ભરૂચમાં લોકસભાની ચૂંટણી ટાણે નવચોકી ઓવારા સ્થિત શંકરાચાર્ય મઠ ઉપર શુક્રવારે મળસ્કે એક બુકાની ધાર્ય જ્વલનશીલ પદાર્થ નાખી સળગાવવાનું કૃત્ય કરી શાંતિ દોહડવાનો પ્રયાસ કરતા જિલ્લાનું પોલીસ તંત્ર દોડતું થઈ ગયું છે. ભરૂચના નવચોકી ઓવારે રણછોડજીના ઢોળાવ નજીક આવેલ શંકરાચાર્ય મઠના છેલ્લા 7-8 મહિનાથી સંચાલન મઠાધીશ મુક્તાનંદ સ્વામી કરે છે. મઠ પરિસર આગળ ચોલેશ્વર અને મોલેશ્વર મહાદેવ તેમજ મઠની અંદર પશુપતિનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આજે શુક્રવારે મુક્તાનંદ સ્વામી મળસ્કે 5 વાગે મઠની અંદર સેવા પૂજા કરી રહ્યા હતા, ત્યારે 5:15થી 5:30 કલાકના અરસામાં નજીકમાં રહેતા દિલીપ દવે એક શખ્સને મઠ ઉપર આગ ચંપી કરતા જોતા સ્વામીને જાણ કરી હતી. મુક્તાનંદ સ્વામી બહાર આવી જોવે તે પહેલા જ તેમને મુખ્ય દરવાજો સળગતો જોવા મળતા તેને બુઝાવવાનો પ્રયાસ કર્યા બાદ બહાર નીકળતા કોઈ વ્યક્તિ ન હતું. ઘટનામાં સીસીટીવી જોતા નદી તરફથી એક વ્યક્તિ કાળા લિબાસમાં આવી જ્વલનશીલ પદાર્થ મઠ પર ફેંકી આગ લગાડતો નજરે પડ્યો હતો. તેને મોં ઉપર બુકાની અને માથા ઉપર ટોપી પહેરી હોવાનું પણ મુક્તાનંદ સ્વામીએ મીડિયાને કહ્યું હતું.
આજે સવારે હું નિત્યક્રમ પ્રાતઃવિધિ પૂરી કરી સવારે 5 વાગે બાજુના જ મંદિરમાં, જે શંકરાચાર્ય મંદિર પરિસરમાં જ મંદિરની પૂજા કરીને 5:15 જેવો અંદર આવ્યો. બીજા મંદિરની પૂજા કરી રહ્યો હતો, એટલામાં જ નજીકમાં રહેતા એક ભાઈ અંદર આવી અને મને એવું કહેવા લાગ્યા કે બહાર કોઈક વ્યક્તિ એ કંઈક છાંટી રહ્યો છે અને ધમાલ કરે છે. એટલે હું બહાર જોવા, મુખ્ય દ્વારથી બહાર જોવા જતો હતો, પણ એટલામાં જ બારણાનો ભાગ સળગ્યો. એટલે હું એને ઓલાવવાનો મેં પહેલાં પ્રયત્ન કર્યો અને મુખ્ય માર્ગથી બહાર જઈને મેં બહારનું પણ ઓલવ્યું. એ દરમિયાન કોઈ બહાર હતું નહીં. સ્થાન પર લાગેલા સીસીટીવી ફૂટેજના આધારે મેં જોયું કે જે તે વ્યક્તિ એ પાછળથી નદીના ભાગેથી એ પ્રવેશ કરે છે અને એણે મુખ્ય દરવાજો પહેલાં બહાર જવાનું ખોલી નાખ્યું અને ત્યાર પછી આ બધું જ્વલનશીલ પદાર્થ છાંટ્યા અને સર તનસે જુદાના કંઈક એણે કાગળ હતા તે ઉછાળ્યા હતા. એ કાગળ જ્યારે મેં વાંચ્યા ત્યારે મને ધ્યાનમાં આવ્યું કે આની અંદર આ પ્રકારનું લખાણ છે અને આગ લગાડી અને પછી એ અહીંથી નીકળી જાય છે. આ આખા ઘટનાક્રમમાં એ જે તે વ્યક્તિ સંપૂર્ણ રીતે કાળો બુકાની ટાઈપ બધી બાંધી, કાળા કપડાં પહેરી અને માથે જાળીદાર ટોપી હતી એટલું ધ્યાનમાં આવ્યું અને એ આગળના મુખ્ય રસ્તા પરથી આગળ નીકળી ગયો.
તો મઠને સળગાવવાનો પ્રયાસ કરનાર આ હુમલાખોરે ગુસ્તાખે પીર કી સજા સરકલમ સે જુદા લખેલા કાગળ પણ ઉડાવ્યા હતા. મઠને આગ લગાડવાના પ્રયાસની ભરૂચ પોલીસને જાણ કરાતા SP Mayur Chavda, DYSP CK Patel, SOG PI, A division સહિતનો કાફલો દોડી આવ્યો હતો. મઠના સીસીટીવી મેળવવા સાથે પોલીસે એફએસએલની મદદ લીધી છે. ઘટનામાં ફરિયાદ નોંધી એસઓજી, એલસીબી, સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમો બનાવી કૃત્ય કરનાર હુમલાખોરને દબોચી લેવા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવાયો છે. બીજી તરફ મઠને સળગાવવાના પ્રયાસને લઈ હિન્દુ સંગઠનો આગ બબૂલા થઈ ગયા છે. ઘટનામાં વિધર્મીને ઝેર કરવાના આક્ષેપ સાથે તંત્રને રજૂઆત કરવા કવાયત હાથ ધરાઈ છે.
આજે સવારે અંદાજે 5:30થી 6ની વચ્ચે એક બનાવ અહીંયા ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બન્યો છે, જ્યાં કોઈ એક ઈસમ આવી અને આ જગ્યા ઉપર જ્યાં ઊભા છે ત્યાં મઠ ઉપર કંઈ પદાર્થ નાખી એને સળગાવવાનો પ્રયત્ન કરે છે. એનું ફૂટેજ સીસીટીવીમાં આવ્યું છે. આ મેસેજ મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આજે તમામ LCB, SOG, DYSP, local police station અલગ અલગ ટીમો બનાવી અને આનું ઇન્વેસ્ટિગેશન અમે લોકોએ ચાલુ કર્યું છે. ગુનો દાખલ કરી દીધો છે અને આ જેણે બી કૃત્ય કર્યું હશે એને તાત્કાલિક પકડવા માટે પોલીસની ટીમો સક્રિય રીતે આગળ વધી અને કાર્યવાહી કરશે.
આજ રોજ સવારના 5:30ની આજુબાજુ નવચોકી સ્થિત શારદા મઠ સંચાલિત જે શંકરાચાર્યજીનો જે મઠ આવેલો છે, એ મઠ ઉપર કથિત હુમલો થયો છે અને એ હુમલાની અંદર સીસીટીવી કેમેરાની અંદર એના ફૂટેજ અંકિત થયા છે. પોલીસ તાત્કાલિક પહોંચીને સઘન તપાસ કરી રહી છે. વિશ્વ હિન્દુ પરિષદ એવી ડિમાન્ડ કરી રહ્યું છે કે આની સઘન તપાસ કરી અને સીસીટીવી ફૂટેજની અંદર જે કથિત વ્યક્તિ દેખાય છે એને તાત્કાલિક જાહેર કરી અને જે શહેરની અને રાજ્યની શાંતિ ડોલવાનો જે પ્રયત્ન કર્યો છે એને તાત્કાલિક જાહેર કરવામાં આવે. અને વિશ્વ હિન્દુ પરિષદ એવું પણ ડિમાન્ડ કરી રહ્યું છે કે અહીંયા ગાડીના જે વ્યવસ્થાપક સ્વામી મુક્તાનંદ છે અને સ્થાનની સઘન સુરક્ષા વધારવામાં આવે અને સ્વામીજીને પણ સુરક્ષા પ્રદાન કરવામાં આવે એવું ડિમાન્ડ કરી રહ્યું છે.